શું થયું ભયા? ચમ આવી રીતના બેઠા છો તમે ખેતર વચ્ચે વચ્ચે?
આવો ભાઈ, હવે જો આ બે વખત કપાસ રોપ્યો, પૈસા પાતા નહીં, અને ત્રીજી વખત કપાસ રોપ્યો ને તો એ ફેલ ગયો.
હા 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 હા.
વરસાદ થયો ને રાતે અને ખેતર ભર્યો પૂરું.
તે પણ ચિંતા શું કરવા કરો છો? આ ફેલજુ તો આપણે સાહેબને ફોન કર્યો છે મુએ, તો સાહેબ આબાના છે અને આ આપણે પાક ફેલજો એનું મળી જાય પૈસા આપણને.
એમ મળી જશે એમ તો તો એટલું કરાવો ને.
ઓવે હા તે હડો સાહેબને ઘેર જઈને ફોન કરે કે કાલે આવશે સાહેબ.
હા, મારે આ ત્રણ વીઘા કપા ફેલ ગયો છે ત્રીજી વખત.
હા તે પણ આપણે સાહેબ જોડે થોડું વધારે લખાવાનું.
લો હેડો હેડજો તારે હેડો, પેલો પાવડો લઈ લો,
હડો હડો હડો.
એટલો કરાવો ને.
હેલો, હા સાહેબ, આપણે પેલા મોટા ભાઈ અંગાત અમારા કાલે તમને વાત કરી હતી ને મુએ, એની વાત થઈ ગઈ છે મોટા ભાઈ અંગાત. તમે કાલે આવી જશો? હા હા ચોક્કસ ને, હા આવી જાજો. મોટા ભાઈ કાલે સાહેબ આવી જશે.
હા બોલો.
આપણે તમારા આપણે પેલી પાક તમારા ક્ષેત્રમાં બગડ્યું ને એ માટે કાલ સાહેબ આવી જશે.
હવે હવે કાલે આવી જશે?
હા
સારું, કાલે તો કાલે.
હા
હા હા બરાબર, સારું સારું સારું. હે ભાઈ, એટલું કરી આલો સારું છે મારે, કેમ કે મારે ટેકો થઈ જાય.
ના થઈ જશે, ચોક્કસ થઈ જાય. હા થઈ જશે.
હવે એટલું ભાઈ કરી આલો હો.
હા હા મોટા ભાઈ કાલે સાહેબ આવશે તાણી હું આવીશ.
હા બોલો.
હવે જઉં તાન હું ફેર.
સારું સારું. જો
સોમા સોમા મને એકદમ તું સહી થઈ રહ્યા છે પછી તારી વાત છે.
હવે આટલો એનો ભાઈ છે પણ ખૂબ સમજણો છે, આટલું કરી આલે સારું, મારે વળી એટલો ટેકો થઈ જાય.
પારમલજી, શું કર્યું જમીનનું પેલું?
હવ હા હું તમારા ઘેર જ આવતો હતો એ માટે જ.
એમ ને પેલા સોમાના સહી સિક્કા કરાવી લીધા ને?
હોય હા તે કાલે મારે સાહેબ આવવાના છે તો સોમા જોડે સહી સિક્કા હું કરાવી દઈશ.
હા, બરોબર છે.
હા પણ તમે પૈસા ના તમારે રહેજો, પછી જમીન લેવા આવજો ને જમીન નહીં મળે.
તમે તાર પૈસાની ચિંતા ના કરો, બીજું બધું હું ગોઠવી વળે. તમે ખાલી સિક્કાના સહી સિક્કા કરાવી દો કમ્પ્લીટ કાગળ ઉપર.
હા સહી સિક્કા તો કાલે થઈ જશે તમારે.
કમ્પ્લીટ ને?
હા
સારું, તાર હું હવે જાઉં ગામમાં.
હા તે મારે ગોમ જ જવું છે.
હા, ભૂલતા નહીં હો.
હા દીકાજી, બકરોજી મારા ભાઈબંધ છે, આજ આવવાના છે.
હા બરોબર. હા હા
તે આપણે પેલી વાત થઈ હતી ખબર?
હો હોય
એ વાત તમે જોડે રહીને સાહેબને કરી દેજો.
હા તો હું બધું કહી દેડો.
બકરાજી બકરાજી
બોલો પરમલજી, ચમ બોલા આકો?
આ
હા, ચમ છો? હા મહેમાન.
હા પારમલજીએ તો શું બોલાયા, પણ તમને કાલનો ફોન કરેલો ટાઈમ શું થયો તમને ખબર પડે છે?
હા, એટલે આ વાત સાચી છે, પણ વિડીયોમાંથી ઊંચા આવતા નહીં એક્ટિંગ કરવામાં. મેં
હા તાર અમારે એક એક્ટિંગ જ કરવાની છે.
એક્ટિંગ કરવાની છે?
હોય
એટલે એક્ટિંગમાં તો ભૂકા કાઢી નાખે બકરાજી, ચોકાણ કરવી છે?
પણ આ રિયલ એક્ટિંગ છે,
અરે રિયલ હોય કે ગમે તે પિક્ચર ઉધી નહીં કરી દે આપણે તો.
આમાં કેમેરા બીજો નહીં હોય પાછો.
કેમ એમને એમ
ના આ તો લાઈવ કરવાનું છે.
આપણે લાઈવ એ કરી દઈએ, ચમના કરી દઈએ
અલ્યા પણ એવું લાઈવ નહીં કરવાનું. હવે તમે હું સમજાવજો, આ એના ભાઈ પેલા સોમોજી તમે કદાચ નહીં ઓળખ, તમે નહીં ઓળખો, એટલે હું એને એવું કીધું છે આ ભાઈને જમીન વેચી મારવાની છે, બરોબર?
પછી એવું કરવું ના. હા
અને એમાં કોઈ થતું તો છે જ નહીં.
બરાબર.
એટલે આ ભાઈએ એમ કીધું છે એમ કે અમારે પાક ધિરણમાં જમીન એક સાહેબ બાબાના છે, એટલે તમે સહી કરી આલજો.
હા
એટલે એને ભાઈએ હા પાડી છે,
ના હવે કરાવી દે, કશો વાંધો નહીં.
બરોબર? એટલે તમારે ખાલી એક્ટિંગ કરવાની છે પાછી.
એટલે હું પાક ધિરાણવાની એક્ટિંગ કરું એટલે જો હલવાવાના છે તમારે?
હા, તમે સાહેબ એવા, એટલે તમે તાર તમારે જે થતું છે અમે આલી દે એમ.
એટલે આ થાતું છે સાચી તો વિડીયોમાં એક્ટિંગ કરે, આ તો તમે તો રિયલ એક્ટિંગ કરવાની કીધી આ તો.
તો હું તમને રાડ તો કરો કે આપણે રિયલ કરવાનું છે, લાઈવ કરવાનું બધું.
એટલે આ ભાઈ અમે તો વિડીયોમાં એક્ટિંગ કરે, આવું ખોટું કામ ના થાય અમારાથી.
તમને
પણ તમે હાલ તો બોલ્યા કે મારે લાઈ કરવાનું છે.
લાઈવ કરવાનું પણ મેં કીધું પબ્લિકના મનોરંજન માટે કરવાનું, તમે તો તમારા ભાઈને ઉલ્લુ બનાવવાની વાત કરો છો.
તમે ઉભા રહો, લે એ તો તમે વાપરો, એમાં કશું જ તમારે કોઈ ખોટું નહીં.
હા તો
એ તો રેડી જ છે બધું, અમે બધું સમજાવેલા છે.
હા
અને એને ખાલી એવું લાગે કે એક્ટિંગ કરીએ એમ, એને ખાલી સમજાવવાના જ છે, આપણે
એટલે મારા મૂળ પાક ધરણના સાહેબ બનવાનું,
બનવાનું છે, એને ખાલી સહી કરાવવાનું છે તમારે.
સહી કરાવવાની.
હા હા
જો સહી એક્ટિંગ તો કરી આલું બરાબર છે, પણ જો અમે કોઈ ખોટું થાય એ તમે જોડો ને તમારા ઉપર વાળો છો, મારે કોઈ લેવા દેવાની.
હા હા, એમાં તમારું નામ નહીં આવે. રેડી હો, લેહડો તો આપણે.
હા બસ. હા શું હાલશો એમ તો વાત કરો.
હવે તો તમે શું લો એક્ટિંગનું કહો,
હવે એ તો અમારે તો એમાં ડોલર ઉપર હોય, પણ તમે શું હાલશો?
કેટલા હોય ડોલરે?
સો ડોલર સાત હજાર આઠ હજાર હોય અમારે તો,
તો આપણે દસ હજાર આલ્યા, દસ હજાર બે મિનિટના ખાલી.
દસ હજાર ખાલી બે મિનિટના બકરાજી એક્ટિંગ કરી નાખશે બસ ગાડી.
રેડી, ત્રણ હજાર વધારે.
હા
પણ જો આમાં કોઈ ભૂલ ના આવે ને શક ના પડી જોઈએ ને,
એટલે આ બકરોજી એક્ટિંગ કરે એટલે એમ કે રૂબરૂ સાહેબ છે, પણ ડફો અમારા કરીને આવો છો.
બરોબર? તો હડો. અરે એ અમારા ઉપર જવાબદારી, બસ હું એમ જ જવાનું.
ઓમ જવાનું છે.
હડો.
હા
હવે મારા ભાઈએ કીધું જ છે હવે, એટલે સાહેબ આવશે ખરા આજ. હજી આયા શિખર ચમ ના આવશે તો ખરા જ. એ આવો આવો આયા ભાઈ,
એ આવો સોમાજી.
હમ.
હા સાહેબ આવ્યા છે.
તમને કાકા કહો શાંતિ રે.
આવો સાહેબ. હા હા સાહેબ આવો. હા શાંતિ છે
આ તો કે મારા ગામનું સારું થતું હોય ને તો કે હું હંગા ટ્રેન કરાવી આવું એમ.
હો. હોય ના ના બરાબર, સારું કર્યું તમે આયા.
એટલે આ ભારમલજીએ મને વાત કરી હતી કે અમારે પાક હિરણને એક સહી કરાવવાનું છે ને, તો કે તમે હંગા થેડો.
હોવે હોવે હા ના બરાબર, હા સારું.
મેં કીધું હડો તાર, આપણે ગામનું સારું થતું એમાં આપણે પહેલા
ના બરાબર, ના પણ તમારો ટેકો સાચો કહેવાય.
તો પછી
હા તમે
તમારે ખેતર ધોવરાઈ ગયું છે,
અરે બે વખત ત્રણ વખત કપા ફેલજો મારે, અને
બે બે વાર બે ફેલજો ને.
આ ફેલજો ત્રીજી વાર સોંપ્યો ને એ રાતે રાત થઈ ગયો, ખેતર ભરી ગયું પાણીનું.
તમે બરાબર કેટલો કપા ઉતારો છો?
વીઘા પચામણ.
પચાવન ને એકાવન ના એકાવન મોંધે સુધીના પૈસા હું આલીશ બસ.
હા હા બરાબર. હા
કારણ કે અમે તો આ પાક ધોરણ માટે બધા સાહેબો ભરતા જ હોય છે.
ના
શું નામ છે તમારું? કોણ?
એ મારું નામ સોમાજી.
સોમાજી.
હોવે.
કે સોમાજી ત્યાં આગળ કોણ બોલશે?
દેહડાજી.
દેહળાજી રે. બીજું ગોમ આવ્યું તે?
હોવે, ગામ મારી.
ગોમ આર્યું. હવે ક્ષેત્ર બતાવજો.
આ ક્ષેત્રમાં જઈ આવે એમાં શું છે? હડો.
હા વાળો મને બતાવો એટલે એ પ્રમાણે આપણે હું સહી સિક્કા કરેલું તમારા.
હા
અને કાગળિયા પડ્યા છે.
હોય. આ ભાઈ પેલા આપણે કાગળિયા પડી લેતા આવજો ઘરમાં.
હા, લેતા આવો.
હોજો હડો.
એટલે ખેતરના કાગળ લાવો ફટાફટ હેડો.
આમાં શું શેતરના કાગળિયા આપણે કોપી જો, ઓરિજિનલ નહીં જોતા.
હા ના છે છે.
અમારે શું અમે બતાવવા પડે કે ભાઈ કયા ભાઈનું કયું છેતર તણાઈ ગયું કે હીરા તણાઈ ગયા, બધું જોવું પડે અમારે.
હા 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 ના બરાબર. સારું.
અને અત્યારે વરસાદ કેવા થાય છે બધે અમે ગામડે ગામ ફરો છો.
જો વરસાદ પડે તો કોઈ બાકી જ રાખતો નહીં વરસાદ.
નાના સરકાર શેના માટે છે? તમારા લોકો માટે તો જીવે છે.
હા હેડો સાહેબ. એ ફાઇલ
હા, જોઈ લો કાગળ ઓકે જ છે બધે.
બધી ફાઇલ
ના ના રેડી છે. સોમાજી દેહળાજી તમારું નોખું પાડેલું છે એમ ને પહેલેથી?
ઓય
ના ના રેડી. હળો ક્ષેત્ર બતાવો એટલે બે ખાલી એક જ સહીની જરૂર છે તમારી.
હા બતાવી દો હડો. એટલે ભાઈ તે સારું કર્યું હો, જબર મારું કામ કર્યું.
મારાથી તો એક્ટિંગ જબર કરે લ્યા.
એટલે અમે વિડીયોમાં એક્ટિંગ કરીએ ને પબ્લિક મોઘા કરી જાય.
હા હે ને
લો હડો.
આમાં કઈ જવાનું છે?
હમ.
જુઓ સાહેબ, આ બધો આ કપા હતો અરે બરાબર.
હા,
આ જુઓ આ કપાસમાં આ તો બધું ખડાલું છે.
નુકસાન તો સારું થયું છે.
હા હા જોજો બધા જોજો. આ
આ પાણીના ખાડે ખાડા પડી ગયા, જુઓ તો ખરા તમે.
આ પાણીના વેકડા હેડ્યા.
ના ના કશો વાંધો નહીં, પ્રમાણે બધું લખી નાખું છું. આ પકડજો ભાઈ ફાઇલ તમે.
હા લખી નાખો.
બોલામાં લાખ રૂપિયા જેવું નુકસાન કરું છું કેવડું આભા?
અરે વધારે ત્યાં તો વીસ વીઘા જમી છે.
શું વાત કરો? વીસ વીઘા?
હોય
અરે સાહેબ ત્રણ વખત તો કપાવા આવ્યો છે,
કશો વાંધો નહીં, લાખ રૂપિયા જેવું નુકસાન છે ડોહાભાને. અને બહુ બિચારા બીજવાળા કરી નાખી નાખી અને બે વાર નાખ્યા,
ત્રણ વાર.
ત્રણ વાર
ત્રણ વાર બીજવાળા ફેલ ગયા. બરાબર છે?
સાહેબ ના આવે તો દોઢ બે લાખ નું કરી આલજો.
જો સરકાર પ્રમાણે પાસ થશે તો મારા ઘરનું મારે હાલવાનું નથી, બરાબર છે?
બે લાખ. હા હા
તું ભલે પાંચ લાખ હાલે.
પણ સાહેબ એમ કરો ને, બેનો કરી આલો. બેનો બેનો.
ડોહાભા હું શું કહું છું, તમારા જેવા તો સેંકડો છે બધા, બરાબર?
હા હા ના બરોબર.
જે થતું છે થશે, તો મારે ચાર રૂપિયા લેવો છે.
ના હારું. એમ તો મારા ભાઈએ જબર કામ કર્યું હો.
દેહાળા છે નુકસાન પાક પોણી પણ આવેલું છે ને,
અત્યારે તો વરહાળાનું છે, પાણી હજી બોરનું નહીં આવ્યું.
આ જુઓ,
એમ ને પોણી હેડેલું છે ને માથે
હા પાણી હેડ્યું.
ઓ ઓ દેખાડ્યું સાહેબ.
હા વરસાદનું પાણી હેડ્યું.
ઉપરથી વરસાદ પડ્યો તો
અરે કોઈ બાકી જ નહીં.
રેડી. લાવો દસ્તાવેજ લાવો, પકડજો ભઈલા.
હા, બોલ પેન ખરા ટાઈમે પડી જાય છે.
તમે સ્ટેમ્પ નતો લાવ્યો?
હવે સ્ટેમ્પની શું જરૂર છે? વગડામાં ચો ગોતવા જાય સ્ટેમ્પ? એટલે વાની પર સહી કરી નાખો એટલે તમારું બધું પાકતું થઈ જાય.
હા હા.
ઉપર ઉપર ઉપર.
ના ના ના,
હા બરાબર, રેડી રેડી.
રેડી.
હા, રેડી રેડી.
લો હવે આવજો, બરાબર?
હા
લગભગ ચાર દાડા બધું પાસ થઈ જાય.
હા હા
બેંકમાં પૈસા આવી જાય, બેંકમાં ડાયરેક્ટ. હવે રોકડા આલવાનું બંધ કર્યું છે.
હા હા બરાબર. હા એમ ખાતામાં આવશે ને બેંકમાં?
હા, ખાતામાં ખાતું, બેંકનું ખાતું છે ને, આ ભાઈ કહેતો છે, બરાબર?
એ એટલે ખાતું મેં કઢાયેલું છે. ઓ હશે છે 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 હા.
સારું દાદા મહેમાન, મને બાર સુધી મિલજો, કૂતરા ના કાઢો.
ભાજે
હા,
તો ઊંઘમાં તો છો?
એટલે રાત જોઈ જોઈને તમારી ઊંઘ જ આવે ને શું કરે?
લે હવે ભારમલજી હાલો.
લો ગભાજી, તમારી કાગળિયો જમીનનો ભાવ અમારા પૈસા.
હા, ઉભા રહો, એમ ના આવે, જોવું પડે ને કાગળિયા અમાર.
હા તો જોઈ લો, બધું કમ્પ્લીટ કરાવીને જ લાવ્યો છું.
અરે ફાઇલ ઊંધી પકડની. હા બરોબર. એટલે વી વીઘાની છે કરાવી દીધી,
હા, વી વીઘાની.
આ બધી હતી એને.
બધે બધી લઈ લીધી એમ.
હાવ
હો
હા હા, સાહેબ તો બરોબર કરાવી તમે.
આંગૂઠો માર્યો જુઓ.
અને આ કાગળ બરોબર હે, પણ તમે એક લેખિત આલવું પડશે મને.
સન હવે
હા, કોઈ આ ના થાય, તમારા ભાઈ મારે પર દાદાગીરી કરે ને જમીન પડાવવાની કોશિશ કરે મને માર ઝૂલ કરીને, તો તમારે વચ્ચે રહેવું પડશે.
આ શું છે? આ એનો જ કાગળ છે આર્યો.
આ પાર્સલ નાનું ચોટાડી આ ભેગું હતું.
તો
હા રેડી હું તો રેડી. જુઓ કમ્પ્લીટ પૈસા લાવ્યો હું.
હવે કોઈ ગણવા નથી ભાઈ.
હોય ગણવા નહીં.
આગળ બેગ ભરેલી છે, પચીસ લાખ છે, બરોબર? આપણે વાત થઈ ગઈ હતી ફાર્મલી.
હા હા, લાવ.
લો, અને આપણે હવે છૂટા જમીન લઈ, તમે પૈસા લઈ, બરોબર?
હા,
હવે તમે તાર તમારા ઝાડ ખેતરમાં જઈને મથું ને તાર છૂટી રેડે
અરે તાયનાગર મેલો.
ના. હવે ખેતરમાં આવજો એ મેલ સાંભળી
ખેતરમાં આવજો.
સારું તાર.
હો ને તમે તાર શેડવાનું ચાલુ કરી દો કાલથી. કાલથી તમારે ઝાડ જાવ તાર બરોબર હો.
અરે હમણાં જ જાઉં. હા,
એ હારો હાડો ભારમલજી.
એ
શું છે?
આ મારા ભાઈએ મજૂર કર્યો શું?
અરે મજૂરી કોણ આવે? મારા ખેતરમાં હું કામ કરું છું.
એટલે ક્ષેત્ર તો મારું છે.
અરે ચોહી તમારું હોય, આ જમીન મેં લઈ લીધી છે
કોની આલી તે મિત્ર?
તમારા ભાઈએ, પારમલજીએ.
ઈ ના ચાલે ના, હું જૂઠું ના બોલીશ તું. અને નેકળ બાર ક્ષેત્રમાંથી.
એટલે આ જમીન પહેલા હતી, હવે નહીં રહી. મેં છે ને પૈસા લઈને પચીસ લાખ ખાલી આ લઈ લીધી છે જમીન દસ્તાવેજ હતી.
અરે નેકળ બાર, નેકળ તું તું નેકળ બાર, જમીન મારી છે. હેડ.
અરે ડોહા, તું પેલા તાર ભાઈ પૂછતા હે કે કોને જમીન લીધી છે અને સહી કરાય સહી કરાય છે કાગળિયા ઉપર. મારા પાસે લીખી જુદી પડી.
તારે જુદા ખાવા છે?
એટલે જાન નકા હમણાં પાવડો મિલ્યો હમણાં માથા.
તું નીકળ બહાર નીકળજે.
અરે જાને કોમ કરવા દે.
એ પાવડો હેઠળ નહીં કામ કરવાનું, જમીન ધણી થવા આવે એમાં મિલ જાય. હટ. એ હું આવું અહીંયા.
એટલે ડોહા કોમ જા, તાર ભાઈ પૂછતા પેલા. હવે તાને વળી બોલતો નહીં એટલે વળી
આ મારો કપાસનું વાવેતર ભાગા બહાર નીકળ્યો છો.
આ જમીન મારી છે, દસ્તાવેજ રજૂ કરીને આલે, પોલીસ કેસ ઠોકાઈ જાય. હા, જો દાદાગીરી કરી તો.
અરે પોલીસ કે તું નહીં કરી કે મો કરી કે જમીન મારી છે.
અરે જે કરવો કરો, તમારા ભાઈએ છે ને મને પૈસા લઈ લીધા હે, કાગળ ઉપર સહી કરી તમે.
અરે તને હલવા દો, મારા ભાઈને હલવાઈ દો.
કોઈ હલાવાના નહીં, અમે કાગળ ઉપર ચોખ્ખી તમારી સહી જોઈએ અંગૂઠા સુધી.
હારો તારે તમે કરો કામ, ખબર પડે ભાઈ.
હા હા, અમે પોલીસ તો કોઈ મારું ઉખાડવાના નહીં.
અરે પોલીસ નહીં લાવવું હોય કણો.
મારો વાળે ઓકો નહીં કરી કે.
તું હેડ વાંચો ને કપડા જમીન મારી લઈને બેઠો હમણાં.
એટલે આમ જો જો સોના મને કોમ કરો હવે ને કે પછી હમણે નોખા પડ્યા છો સેટા.
હારો તો જેલના હરિયા ના ગણાવો ને તો તમે સમો ના ગણતો તું.
જે થાય ભડાકા કરી લો. ઓવે હા, જુઓ હોય તો આ વળી જોયે ના હોય તો વળી જમીન વાળા
ફડાકા ને હમણાં તરત ફડાકા થાય હમણાં. અરે મારા ભાઈ મને એવો ક્ષેત્ર છે કોઈ બાકી નહીં. આ તારી વાત હમણાં પછી
છેતર જ જાય ને. ભાઈને પૈસાની જરૂર હતી એટલે.
છોડી લે છોડી. શું છે મોટા ભાઈ?
આ રૂપિયા ક્યાંથી લાવ્યો?
આ તો રૂપિયા મારા છે.
પણ તારા સોર્યા રૂપિયા તું લાવ્યો ક્યાંથી? શું કામના રૂપિયા તું લાવ્યો? અરે
ચમ
તું હાચે હાચે બોલી જાય, રૂપિયા તું ક્યાંથી લાવ્યો?
રૂપિયા તો હું જમીન પેલી જમીન વેચી મારી આપણી તમારી.
તો મારી પાસે બધી ખોટી ખોટી તું સહીઓ કરાવીને જમીન મારી વેચી મારી.
ઓય ઓ બાપા રે,
કેસ કરો, પોલીસ લાવીને ફસાઈ દો, કરજો કેસ.
કઈ દો કેસ.
આ જમીન કોઈ દાડો આવું બાટલો ના વેચાય.
વેચી મારું તું,
વેચી મારવું હતું. આવી મને ખબર હતી, હું આ કાકડી લઈને લઈને ઉડ્યો આવતો હતો.
પણ મારા જોડે પૈસા નતા એમાં વેચી મારી મુએ.
પૈસા નતા, પૈસા નતા, જેલમાં કરાવી દીધું વરાશથી. આ રૂપિયા, આ રૂપિયા, આ રૂપિયા, આ રૂપિયા કાલ વપરાતા હે, તને ખબર નહીં. આનો ટોંપોને મારી નાખો પડવાનો, મારી નાખું, ટોંપોને મારી નાખું. જમીન મારી બધી વેચી મારી. આ રૂપિયા હેડ હું પોલીસ લઈને આવવું પડશે હમણાં. તું રાખજે હમણાં.
હા, હું જ બેઠો છું જો.
હા સાહેબ, મારે ભાઈએ વીસ વીઘા જમીન મારી આઈડિયા કરીને મારી પાસે સહીઓ લઈને વીસ વીઘા જમીન વેચી મારી.
હા બોલો. તમારી જમીન છેતરીને વેચી મારી છે ને, તો જવાબદારી મારી, હું પાછી લાવી આલી.
છેતરી ના. તમે પાછી લાવશો ને તો તો તમારું જે થશે ને હું તમને આલી દઈશ.
હા, હું પાછી લાવી આલી. એ તો ખર્ચો તો થશે જ ને તમારો.
હા, ખર્ચો હું તમને આલી દઉં.
હા ચાલો તા હાડો.
હો. અને હે સાહેબ, હવે આ તમે પગે લુલાશો, કદાચ છે ને તમે એને પકડો તો ભાગી જાય તો તમે સી રીતે એને પકડશો?
આ પકડવામાં જ મારો પગ ભાજ્યો હતા.
એવું તો હજી પકડો એમ
હોય આજે કઈ પકડું? તમારે દોડો, મારે દોડું, હું પકડી રાખું છું કે નહીં હાલે?
ના? એમ તો પોલીસની ટેલિંગ તો જબર કહેવાય. હા, ટેલિંગ તો કરેલી સાચી છે.
હા ચલો,
ગમે એ ટોટી પોલીસ હોય તો પણ દોડે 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 કોઈ બાકી જ નહીં.
સાચી વાત છે. હો
હવે તો પાટણ જવું છે, સારો ફોન લાવવો છે અને દસ જોડી રૂકડો લાવવો છે. કેમ કે હવે મોટા ભાઈને તો કોઈ ખબર પડી નહીં હજુ સુધી, અને હું જમીન બધી વેચી મારી છે, પૈસા મારા હાથમાં છે.
આ જો સાહેબ, આ જમીન મારી જમીન,
સ્વારે હાખો, પૈસા ગણા ગણી રહેવા દો.
આ મારી જમીન જો હજી ફોન નહીં.
એ
કોણ આવ્યો હજી ફોન નહીં જુઓ.
એ આ ક્યાંથી લાવ્યા પૈસા?
હા, આ તો મારા છે.
આ અમને જમીન વેચી મારી હતી?
ના,
હા, ચું બોલ, ચું બોલ, કેમ ટકાની વેચી?
મોચો વેચી છે.
આ ફરિયાદી છે જો.
તને કીધું તો મેં હું પોલીસ લઈને આવું છું.
મને તો કીધું.
નો નતું કીધું.
બોલો સાહેબ,
વટ.
ક્યાં ભેગું કરી નાખ્યું સાહેબ?
અરે જેલ નહીં. બોલ, જમીન તે વેચી?
હા સાહેબ, ભૂએ વેચી.
કેમ વેચી જમીન?
સાહેબ, મારા પૈસાની જરૂર હતી ખાસ, એટલે હું વેચી મારી.
એ આપણા બાપનું નામ ખોયો તે તો
જો બાપનું નામ ખોયું છે, આધાર કાર્ડમાં રેશન કાર્ડમાં નહીં હજુ ચોપડે નામ.
બરાબર પેલા ભવનો તો દુશ્મન છે. જો જો સાહેબ, જો ભાઈ મારો સાહેબ પણ જો જો
હેટ, પેલી જમીન જોવા હેટ હેટ.
લઈ લીધું.
હા કરસંગટી, આપણે પેલું કપા વાળું નવું ખેતર લીધું ને, મેં આ વખતે જેનું ટ્રેક્ટર પેલું ખડું વધારે થઈ ગયું, એટલે ટ્રેક્ટર રાખવાનું છે. હો હવે કપામાં
હો કાકા,
ભાઈ ફોન કરું. બોલો સાહેબ.
આ જમીન કની છે? આ કાકાની જમીન છે. તમે ચમ શું કરો છો?
ના સાહેબ, આ જમીન મારી છે, મેં વેચાતી લીધી છે આ ભાઈ પાસે.
આ ભાઈ પાસે તો લાવો, એના દસ્તાવેજ હશે ને તમારી પાસે?
હવે સાહેબ મને ખબર હતી સો ટકા આ ડોહો રહ્યો ને, મારે હું આવો કામ કરતો ને તાર દાદાગીરી ચીવડી કરતો હતો, પોલીસ લઈને આવીશ એટલે હું કાગળિયા ઝોલા લઈને જ ફરું. ઉભા રહો, હાલ જ લઈને આવું.
બોલો આગળ.
બોલો, તમે આ જોવો તો ખરા દસ્તાવેજ.
સાહેબ જુઓ, આમાં નોટિસ છે.
સોમાજી દેહળાજી, તમારી સહી બોલો અમે તો.
અંગૂઠો છે જુઓ.
પણ જો આપણો સાહેબ, આજે મારો ભાઈ છે ને એ મારા પાસે આ સહી છેતરીને લીધી છે. એ શું કહે, તારું બધું નુકસાન થયું છે ને કે હું તાર મંજૂર કરવા આવું, એ છેતરીને મારા પાસે સહી લીધી હારી.
એ બધા દુનિયામાં આવા ક્ષેત્રને લઈ મારી કોઈ કાર્યવાહી આમાં હેડે નહીં, બરોબર? અને કાયદેસર હું આને જેલમાં લઈ જઉં છું. અને હવે મારા પતાવવામાં કોઈ પોકા નહીં. ચલો ભાઈ.
તો લઈ જાઓ તારે એને.
એ તો તમારો ગુનો કહેવાય, જોઈને સહી કરવી પડે. લા જો જો સોના મોના ઘેર જતા રહો, હવે આ જમીન મારી હ.
અભણ ગભાજી, આ જમીન આજે નહીં છોડો ને કાલે નહીં છોડો, અને લોઢો લોઢાને કાપશે એટલી ખબર રાખજે.
હા હે, આ તો પાઇપ છે, પાઇપ પાઇપ.
હવે પાઇપ ને અરે ગજવેલ આવશે, ગજવેલ તો વોર રાખજે તાણ, હવે તું વોર રાખજે, હવે તું વોર રાખજે, ખબર પડે.
એ તો सबको देखा जाएगा. ए ये ગભાજી કમજોર લગે ના તો ટકરા કે દેખ લેના. આ ગભાજી જોડે જેવા તેવા છે.
ડોન સાહેબ, મારે તમારી જરૂર પડી છે.
બોલો, શું જરૂર પડી?
મારે તમને એક હોપારી આલવી છે.
સોપારી બે કિલો લાવ્યો પાટણથી હું.
એવી રીતે હોપારી એ નહીં, મારે ભૈયા વીસ વીઘા જમીન મારી વેચી મારી, મારે હોપારી આલવાની છે.
તો બરોબર, તો લઈ રૂ
બોલો,
બે લાખ રૂપિયા થાય.
બે લાખ આલીશ, પણ મારી વીસ વીઘા જમીન તમે છોડવરાવો.
એ લાવવાની જવાબદારી મારી.
હા તો ચલો હડો.
હા ચાલો હલો.
હા બરોબર. સોમાજી દેહળાજી ઠાકોર, અંગૂઠો હાથે. એક બે.
જો ડોન સાહેબ, આ જમીન મારે લઈ લેજો.
બોલો. અરે એ તને પૂછીને આમાં કર્યો તે
હા
હા તો શું વળી, આ મારી જમીન છે, તમે ચમ આયા?
એવું એમ?
હા તો જમીન મારી છે સાહેબ.
તો તારી છે જમીન? તો નીકળવાનું છે અહીંથી?
એટલે સાહેબ તો યાદ આવી જાય યાર મને. આ સાહેબ લઈને હતા, સાહેબ યાદ આવી જાય. તમે તો પેલા પેલા વાટકો લઈને બે હીરા નહીં. એ એ એક મિનિટ, આ જમીન બાબતે આયા તમે?
હા, જમીન ખાલી કરાય.
એટલે તમે ડાકુ છો?
હા,
ડાકુ આજુ લો કાગળિયા સહી છે.
એ પકડ,
ઓ બાપા રે, ઓ બાપા રે સાહેબ, એ
નેકળ.
ડાકુ સાહેબ, જાઉં જાઉં. એ ભાઈ
ખાલી જોવે મારે કબજો હાલ ને હાલ.
ખાલી થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને કોમ?
હા થઈ ગયો ડોન સાહેબ.
હવે મારી ફી લાવો.
હા ચલો ઘરે હેડો, આપી દો.
હા ચલો.